ગુરુ હતા એમના બે શિષ્ય હતા ગુરુ શિષ્યની પરીક્ષા કરવા ઈચ્છતા હતા એક શિષ્યને બોલાવી અને તેમણે કહ્યું બતાવો આ જગત કેવું છે

શિષ્ય જવાબ આપ્યો ગુરુદેવ આ જગત તો બહુ સુંદર છે આમાં ખુશી અને ખુશી જ છે બધાના જીવનમાં પ્રકાશ જ પ્રકાશ છે રાત્રિ પ્રસાર થાય કે પ્રકાશ પ્રકાશનું આગમન થાય કે અંધકાર દૂર થઈ જાય યથાર્થને પ્રગટ કરે છે આ પ્રકાશ જે વસ્તુ અંધકારથી આવૃત હોય છે તેને ક્ષણભરમાં અભિવ્યક્ત કરી દે છે આ પ્રકાશ ગુરુદેવ કેટલું સુંદર અને શોહામાં છે આ જગત બે દિવસ અને એક રાત્રે પ્રકાશનું પ્રમાણ વધારે અને અંધકારનું પ્રમાણ ઓછું આ જીવનમાં ઉજવાસ અને ઉજવાસ જ છે પ્રશ્ન એક સમાન રીતે પૂછાયો જવાબ આપનાર બે જણ હતા રાત્રિ બંને માટે સમાન હતી અને દિવસ

તમે જો નેગેટિવ અને ખરાબ વિચારશો તો તમારા જીવનમાં બધી નેગેટિવિટી મિત્રો હંમેશા સારા વિચાર રાખો હંમેશા સારું વિચારો તો તમારી આસપાસ બધું સારું જ થશે એટલા માટે સારું વિચારો સારા કર્મ કરો હંમેશા ખુશ રહો અને તમારા જીવનમાં મસ્ત રહો કારણ કે ઉપર તો કાંઈ જ નથી લઈ જવાનું ખાલી હાથ આવ્યા છીએ અને ખાલી હાથ જવાનું છે